Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેગંજ સેફ્રોન ટાવર પાસે દિવાલ પર ફરિયાદીના મુકેલ લેપટોપ સાથેની બેગની ચોરી કરી લેપટોપ વેચવા ફરી રહેલ આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector BS વાળા નાઓની ટીમે વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે એક ઈસમ ચોરી કરી મેળવેલ લેપટોપ સાથેની આ બેગ ખભે લટકાવી આ લેપટોપ વેચાણ કરવા નીકળેલાનું અને આ ઈસમ હાલમાં ભાંડાવાડા હરણી રોડ ખાતે ઊભો હોવાની મળેલી માહિતી આધારે ટીમે હરણી રોડ ભાંડાવાડા ખાતે જઈ તપાસ કરતા સ્થળ પર જાહેરમાં ખભે બેગ લટકાવેલ એક ઈસમ નામે બિલાલ હનીફભાઈ મંસૂરી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ફતેપુરા ભાંડાવાડ, ભોઈ કબ્રસ્તાન, વડોદરા શહેરનો મળી આવેલ. આ ઈસમ પાસેની બેગમાંથી લિનોવો કંપનીનું લેપટોપ, બેગ, ચાર્જર, માઉસ સાથે આશરે કિંમત રૂપિયા સાઠ હજારનું મળી આવતા અને આ ઈસમ તેની પાસેથી મળી આવેલ લેપટોપના બિલ કે કોઈ લખાણ રજૂ નહીં કરતા, જેથી આ લેપટોપ સદર ઈસમે ચોરી છળકપટથી મેળવેલાને શંકા વહેમ જતા આ લેપટોપને બેગ સાથે તપાસ અર્થે કબજે કરી આ ઈસમની વધુ સઘન રીતે પૂછપરછમાં અને ખાતરી તપાસ દરમિયાન આરોપી ફતેગંજ સેફોન ટાવર પાસે ચશ્માની લારી લગાવતો હોય, આ આરોપીની લારી મહાનગરપાલિકા તરફથી હટાવી લેવામાં આવેલ હોય, તેમ છતાં આ ઈસમ ફતેગંજ સેફોન ટાવર પાસે આવતો હોય અને ગઈ તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ ફતેગંજ સેફોન ટાવર પાસે ત્યાં જઈ ફરિયાદીએ મૂકેલ લેપટોપ સાથેની બેગને આ આરોપી ચોરી કરી લઈ આવેલાનું અને આ ચોરી કરેલ લેપટોપ વેચાણ માટે નીકળતા ચોરીના લેપટોપ સાથે પકડાઈ ગયેલાની હકીકત જણાઈ આવેલ. આ લેપટોપ ચોરી અંગે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી સયાજીગંજ પોલીસ સ્ટેશનને આ અંગે જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે.